ઝેર જ નીચેથી ઝેર આપવાનું, ઉપરથી ઝેર આપવાનું, નીચેથી ઝેર આપવાનું, ઉપરથી ઝેર આપવાનું, બરોબર.
નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ organic kheti કરે છે, એટલે કે gay adharit kheti કરે છે અને બધાથી અલગ જ ખેતી કરી અને સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે અને એમની પ્રેરણા લઈને ઘણા ખેડૂત મિત્રો પણ ખેતી કરી રહ્યા છે. એમનું વસ્તુ જોઈ અને પોતાના ખેતરની અંદર અપનાવી રહ્યા છે. તો એ પોતાના organic kheti કરવા માટે એક વસ્તુ સરસ મજાની સાધન લાવ્યા છે, તો એના વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપનું નામ જણાવો,
નમસ્કાર, મારું નામ અર્જણભાઈ બાબુભાઈ પાચાણી, ગામ vanda, તાલુકો સાવરકુંડલા, જિલ્લો ભાવનગર, અમરેલી.
તાલુકો. ઓકે, હવે તમે પોતાના કેટલા વીઘાની જમીન ધરાવો છો તમે?
પાસઠ વીઘા
ઓકે, પાસઠ વીઘામાં તમે કઈ કઈ વસ્તુનું વાવેતર કરો છો?
કપાસ, સિંગ અને તુવેર.
ઓકે, કપાસ, સિંગ અને તુવેરની વાવેતર કરે છે. અને તમે આ કઈ વસ્તુ તમે અપનાવી છે અને પોતાના આખા પાસઠ વીઘાની અંદર આ વસ્તુ તમે આપો છો, તો કઈ વસ્તુ છે અને આની પ્રોસેસ શું છે ખેડૂત મિત્રોને જણાવો.
આને જીવામૃતની બેગ કહેવામાં આવે, આ બેગ, બરોબર છે.
જીવામૃતની બેગ. ઓકે, હા હા
અને જીવામૃત તો ઘણા લોકો બનાવતા છે, પણ બેરલથી બનાવે છે. પણ બેરલથી તો એટલે આવડી મોટી ખેતીમાં ન પૂરું થઈ શકે, બરોબર છે.
હા, બેરલ કોઈ દિવસ નો બને.
એટલે પછી એવો વિચાર આવ્યો કે આ બેગથી બનાવી જીવામૃત એમ.
હા હા
એટલે બે ચાર જગ્યાએ જોયું, પછી એવું થયું કે આ બેગથી બનાવાય.
હા
તો પછી મને એવું થયું કે લાય આનો એક અખતરો કરી જોઈએ બેગથી.
હા.
એટલે આમાં બેગ મૂકી છે અને બેગથી જીવામૃત બનાવીએ છીએ આપણે.
હવે બેગ થી જીવામૃત બને કેવી રીતે, સૌ પ્રથમ પ્રોસેસ જણાવો તમે.
સૌ પ્રથમ પ્રોસેસ તો આ બેગ લાંબી કરી, આ એનું બેરલ મૂકેલું છે.
હા હા, એ આગળ લાસ્ટમાં હું ખેડૂત મિત્રો તમને બેરલ ને બધું બતાવે, પેલા પ્રોસેસ જાણી લેવી આપણે ખેડૂત મિત્ર આગળથી.
તો આની આની અંદરથી પર દિવસ પોણા છસો જીવા લીટર જીવામૃત નીકળી શકે
પોણા છસો લીટર દરરોજ.
આ દરરોજનું, બરોબર.
ઓકે, તો એની પ્રોસેસ સૌ પ્રથમ શું કરવાની? આ ટીપણાની અંદર
એ ટીપડાની અંદર એક ટીપડું પાણી ભરવાનું, એ પાણી ભરીને એની અંદર પાંચ કિલો ગાયનું સાણ નાખવાનું, પાંચ લીટર ગૌમૂત્ર નાખવાનું, પાંચ લીટર ગાયની છાશ નાખવાની, ત્રણ કિલો ગોળ નાખવાનો અને એક કિલો ચોખ બાફેલા ચોખા નાખવાના પર બેરેલે.
એક ટીપણું પાણી ભરી દેવાનું. હા હા, એટલી વસ્તુ નાખી દો પર બેરલે.
આ પર બેરેલે
તો એવા કેટલા બેરલ ભરીને નાખવા પડશે આમાં?
કાયમ ત્રણ બેરલ નાખવાના કાયમ.
તમે ત્રણ બેરલ નાખો કાયમ.
પણ મારે તો જરૂરિયાત મુજબ હું કાયમ બે બેરલ બનાવું છું, બે બેરલ કાઢી લઉં છું.
અને એમ ઓકે, બે બેરલ આનાથી એડ કરો અને બે બેરલ, અને આમાં તમે આમાંથી ટીપણામાં થઈને આ સિસ્ટમ તમે ગોઠવી, આમાં વહી જાય ટ્યુબમાં, બરાબર?
આજે એડ કરવાનો, પાછળથી બે બેરલ કાઢે. હા ભાઈ, હા,
પછી આ ટ્યુબની અંદર કેટલા દિવસે તૈયાર થઈ જાય? તમે કીધું જીવામૃત
આ તો લોકો પંદર સત્તર દિવસે પંદર દિવસે કાઢે છે, મેં એકવીસ દિવસે મારું કાઢ્યું હતું આની અંદરથી.
એટલે એકવીસ દિવસે કાઢો અને એ પછી વ્યવસ્થિત થઈ જાય, હાવ ગળાય એટલે હાવ પ્રવાહી આવે,
હા, વ્યવસ્થિત ગળાય અને પાછો એ તો ફિલ્ટરના પાણી જેવું એકદમ શુદ્ધ. હા, શુદ્ધ એક ફિલ્ટર
હાવ શુદ્ધ ફિલ્ટરના પાણી જેવો આવે. તો એ આની અંદર બાકીનો વધારાનો કચરો પાછો આમાંથી કઈ રીતે નીકળે?
કચરો રહે જ નહીં અંદર, કચરા ના વધે એમાં બિલકુલ.
અંદર કચરો જ ન વધે,
એની અંદર બેક્ટેરિયા હોય,
સમજાય ગઈ? આની અંદર બેક્ટેરિયા હોય,
આ બેક્ટેરિયા ને બેક્ટેરિયા કચરો ખાઈ જાય, બધો બધો ખાઈ જાય.
બધો ખાઈ જાય, છેલ્લે તમારું ઓરિજિનલ પાણી જ આવે.
આ ઓરિજિનલ આ ફિલ્ટરના પાણી જેવું પાણી જ નીકળે એની અંદરથી.
આવો કઈ રીતે ખેતરમાં કઈ રીતે પાવો?
એટલે પાવામાં એવું છે કે આ વીઘે એ લોકો તો એવું કહે છે કે ટપકથી પાવાનો તો વીઘે પચીસ થી પચાસ લીટર પાવાનું હોય.
વીઘે કેટલું પાવો? પચીસ થી પચાસ લીટર જવું જોઈએ એક વીઘે.
હા, પચાસ લીટર જવું જોઈએ વીઘે.
હા હા,
અને છૂટા પાણીથી પીવડાવો તો સો લીટર જેટલું જવું જોઈએ, પણ હું તો વીઘે સો લીટર પાઈ દઉં છું.
એટલે વીઘે તમે એ રીતના પાઈ દો છો.
હા,
હવે આ આ વસ્તુ તમે વીઘે સો લીટર પાવો છો, બરાબર? એનું પરિણામ તમને કેવું મળ્યું છે એમ રિયલમાં?
હવે પરિણામમાં તો આપણે ના એની ચર્ચા કરવાની, તો લોકો જે જોવે છે એ ચર્ચા કરે છે, બરોબર છે.
હા, ઓકે ખેડૂત મિત્રો,
એમાં આપણે ના ચર્ચા કરવાની કે હું આવું કરું છું ને આનું રિઝલ્ટ આવું મળે છે. એ જે લોકો જોવે છે ને એ કહે છે બધા કે આ ભાઈ સરસ છે, આ કરવા જેવું છે એમ. પણ એ કરી ના શકાય બધાયથી, એ બહુ અઘરી વસ્તુ છે.
હા હા, આમાં મહેનત બહુ જોવે,
અતિશય મહેનત, બહુ મહેનત નહીં, અતિશય મહેનત એમ.
એટલે મહેનતનું પ્રમાણ વધી જાય.
આ પચીસ વર્ષ ઢોર કાઢી નાખ્યા હતા, ઓણ પાછા ઢોર વસાવવા પડ્યા, એની માટે ગાયું લાવ્યો છું.
એટલે ગાય તમે પાછી લીધી સ્પેશિયલ જીવામૃત બનાવવા માટે.
આ જીવામૃત માટે જ ગાયું લીધી છે.
જો ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્ર પાસઠ વીઘા જમીન ધરાવે છે અને એને પોતાના ખેતરમાં જીવામૃત આપવા માટે, એટલે ગાય આધારિત ખેતી કરવા માટે ગાય હેતન લીધી. પાછી ગાય લીધી અને પાછી ખેતી કરવા માંડ્યા. ગાય હાટું જો પાછળ બતાવે, ઘાસ સારો પાછો વાવી દીધો, કાયમ લીલે લીલો ના સરસ મજાનો ઘાસ સારો ગાયને ખવડાવે. હું ગાય બતાવીશ, સરસ મજાની ગાય છે, કમ્પ્લીટ રીતે તૈયાર અને ગાયને હાસવે સારી રીતે, બરાબર. હવે તમે આ ક્યાં ક્યાં પાકની અંદર આને પાછું પાવો છો અત્યારે?
બધા પાકની અંદર પાવાનું, ઓલ બધા બધા આ મગફળી પાયું તો કપાસમાં, તુવેરમાં, બધામાં
એટલે મગફળીમાં તમે મગફળીમાં પાવો, કપાસમાં અને તુવેરમાં. હવે એમાં મગફળી તો તમે લઈ લીધી, એટલે હવે લોકોને તમે કહો મગફળી કેવી થઈ તમારે
મગફળી સારીથી પચીસ થી ત્રીસ મણ જેવો ઉતારો આવ્યો છે વીઘે.
વીઘે આવશે? અને આમાં તમારે વીસ ગુઠાનો વીઘો કે હોળ ગુઠાનો?
છે સોળ ગુઠ્ઠાનો.
ઓકે ખેડૂત મિત્રો, હોળ ગુઠાની અંદર મગફળી સારી એવી થઈ છે ને એમાં એને જીવામૃત આપ્યું છે. એટલે આપણે હવે કહી શકીએ કે આ જીવામૃતનું અદ્ભુત રિઝલ્ટ આવે. અત્યાર સુધી આપણે બધા વાતો કરતા અને ટીપણામાં બનાવતા, અને આ દરરોજ આ ખેડૂત મિત્ર દરરોજ ફિલ્ટર જેવું પાણી થઈને જીવામૃત તૈયાર થઈને આવે છે. એટલે કે લિક્વિડના સ્વરૂપમાં ફેરવાય છે, ઘન બધી વસ્તુ નાખ્યું લિક્વિડમાં, એ કે બેક્ટેરિયા આવે અંદરથી તૈયાર થઈને કમ્પ્લીટ બહાર નીકળે અને ટપક દ્વારા પાય છે. ઘણી વાર એ કે લાગઠે હું જવા દઉં, એ રીતે પાય અને સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે. કપાસમાં કેવું ફેર કેવો લાગ્યો તમને આ પાય જીવામૃત?
તો ફેર પડે, જમીનને જ ખુલ્લી કરી નાખે ને, પોચી થઈ જાય, પોચી.
ઓકે, જમીન હારી પોષી થઈ જાય, ભૂરભૂરી ને પોષી જમીન રહે, બરાબર. અને બીજો શું ફાયદો રહે એમ જમીનમાં?
બીજો ફાયદો તો એમથી જે નથી કરતા ને એને એની અંદર આવવું પડશે. પાંચ વર્ષ આવવા દો, નકર પાક ઉગતો જ બંધ થઈ જવાનો છે, હવે બંજર થઈ જવાની છે.
ઓકે, જમીન બંજર થઈ જાય એટલે કે
કાયમ ઝેર જ, નીચેથી ઝેર આપવાનું, ઉપરથી ઝેર આપવાનું, નીચેથી ઝેર આપવાનું, ઉપરથી ઝેર આપવાનું, બરોબર?
એ વસ્તુ કાયમ માટે એક ને એક વસ્તુ તો નડતર રૂપ થશે.
કાયમ માટે આવવું જ પડશે.
અને આ ગાય
આખા આ જે ખેત દરેક ખેડૂતને આવવું પડશે એની અંદર, એમાં કોઈ શંકા નથી.
હા
હું આજ આવ્યો છું, એ ઉડે એ કાલે આવશે, બાકી આવવું પડશે.
મતલબમાં વહેલા મોટા એટલે આવવું પડશે.
આ વહેલા મોટું આવવું પડશે. એ તો
જો ખેડૂત મિત્રો સરસ મજાની વાત કરી કે ઝેર જ નકરું આપણે જમીનને આપશું તો જમીન બંજર થઈ જાય અને જમીન છે ને પથ્થર જેવી થઈ જાય, એમાં દાંતડી નહીં હાલે કઈ ઉગશે નહીં.
થઈ ગઈ છે, થઈ થઈ જાય નહીં, થઈ ગઈ છે.
અને હા થઈ ગઈ છે. તો આ ખેડૂત મિત્રોએ સરસ મજાનો ઉદ્યોગ એને હીરાનો હાલતો હતો, એ ઉદ્યોગ તો એના બીજા લોકો સંભાળે છે, પરંતુ અહીંયા સ્પેશિયલ ખેતી કરવા માટે આવેલા છે. કરવા સુરત થી અહીંયા આવ્યા, પાસઠ વીઘાની ખેતી પોતાના એકલા હાથે અકવે છે અને નાના મોટા ટ્રેક્ટર ધરાવે છે અને ગાય ધરાવે છે, બરાબર. અને આખું હેડલિંગ પોતે એક જ કરે, એની નીચે માણસો ગોઠવેલા છે, પણ હેડલિંગ પાસઠ વીઘાને એમાંય પાછું ખેડૂત મિત્રો ગાય આધારિત પાસઠ વીઘાનું સંચાલન કરવું એટલે થોડુંક મારી દ્રષ્ટિએ મુશ્કેલ ગણાય, કારણ કે હું ગાય આધારિત વિડીયો ઉતારતો દસ વીઘાનું કરે ને ત્યાં લાંબા થઈ જાય. એટલે આમાં મહેનત ખેડૂત મિત્રો વધુ જોવે, ખર્ચનું પ્રમાણ ઘટે, મહેનત તો વધુ જોવે છે. અને આ ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ આમાં ઉત્પાદન વધી જાય, અને ખરેખર એમણે જોયું અને ખરેખર ઉત્પાદન સો ટકા વધ્યું છે, કારણ કે એમની મેથડ જ એવી છે અને ખૂબ મહેનત કરે છે, જેનું પરિણામ આપણને ખેતીની અંદર આજે મળી રહ્યું છે. બીજી આના વિશેની કોઈ મહત્વ વિશેષતા હોય તો ખેડૂત મિત્રોને જણાવો. હવે આના માટે સ્પેશિયલ તમારે આ રીતના તડકાથી રક્ષણ માટે કરવું પડશે.
એ આપણા જેની પાસેથી બેગ લીધી છે ને એ ભાઈ વિડીયો મગાવ્યો હતો, મેં એને વિડીયો મોકલ્યો ત્યારે એણે એમ કીધું કે હું સત્તર વર્ષ આ બેગનું વિતરણ કરું છું, મારે બેગ જાજી વિદેશમાં પણ મોકલું છું, એ કે એક્સપોર્ટ કરવું છે એવું કીધું હતું એને મને.
હા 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 હા
પણ આવી સગવડતા બેગને મેં આજ પહેલી વખત જોયું. લોકો હા એને કીધું, અને મારે સ્પેશિયલ એક તમારે ત્યાં પ્રોગ્રામ કરવો છે, હું એક બસ લઈને આવવાનો છું તમારે ત્યાં બીજા ખેડૂતોને બતાવવા, બરોબર છે.
એને કે આ બીજા ખેડૂતોને બતાવો.
બાકી આવું કોઈએ કર્યું નથી, તમે પહેલી વખત કર્યું છે. અને લોકો ખુલ્લામાં મૂકે છે, આપણે જોઈએ જ છીએ, બરોબર.
અને એ પછી ખુલ્લામાં એને આવરદા ઘટે. ખેડૂત મિત્રોને શું છે, ખેડૂત મિત્રો આવરદા ઘટે અને આ ખેડૂત મિત્ર એ અલગથી જ પોતાના માઇન્ડ પ્રમાણે જો આખે આખો આખો ફરજો બનાવ્યો ને ફરજાની નીચે ગોઠવ્યું એટલે તપે ઓછી, એટલે વસ્તુ ટકાઉ બની શકે અને લાંબો સમય ચાલે અને તપે પલળે નહીં અને તપે નહીં, એટલે આ વસ્તુ છે ને બહુ લાંબો સમય હાલે, ઘણા સમય સુધી હાલે એવો એના માઇન્ડમાં પોતાના માઇન્ડ પ્રમાણે એને આ રીતના આનું ટક્સર બનાવ્યું અને વ્યવસ્થિત રીતે ગોઠવ્યું છે.
તપવાનું ઓછું, પલળવાનું ઓછું. આમ
તમે આ ટીપણામાં બધી વસ્તુ નાખો એનો ખર્ચ કેવો રહે છે?
ખર્ચ એક બેરેલ લગભગ ઓછામાં ઓછું ચારસો રૂપિયા જેવું, ચારસો થી પાંચસો રૂપિયા જેવું છે.
ચારસો રૂપિયે, ચારસો પાંચસો રૂપિયા એક બેરલ કમ્પ્લીટ થાય, બરાબર? એટલે દરરોજના તમે ત્રણ બેરલ કે કેટલા બેરલ વાપરો?
બે બેરેલ કાઢું છું.
ઓકે, બે બેરલ જો ચારસો ચારસો ના બે બેરલ આઠસો રૂપિયાનું દરરોજનું કાઢે, બરાબર?
જીવામૃત કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
કારણ કે અટાણે બધું વેચાતું લે તો દસ રૂપિયા લીટર તો સમજાથી પેલાથી બાર લીટર રૂપિયા લીટર ગૌમૂત્ર મળે છે, બરોબર છે.
હા, ઈ ઈ વેસાતુમાં.
પછી છાશ, તમે છાશ હોય તો દૂધ વેચાતું લઈને જ બનાવવું હોય તો કાયમ પાંચ દસ લીટર છાશ જોઈએ, દસ લીટર ગૌમૂત્ર જોઈએ, બરોબર છે.
હા, એ સાચું. ઓકે, એ બધું વેસાતું જ લેવાનું.
એટલે ત્રણસો રૂપિયાનું ઈ છું. પછી ચા પિસ્તાલીસ રૂપિયાનો ભાવનો ગોળ આવે, છ કિલો ગોળ નાખવાનો, અઢીસો રૂપિયા ઈ ચા, ત્રીસ રૂપિયાના ભાવના ચોખા નાખવા માલપા,
ઓકે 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 ખેડૂત મિત્રો, એટલે ચારસો થી પાંચસો સાડા પાંચસો જેવી એવરેજ રે. આપણે એક બેરલ જીવામૃત ચારસો થી સાડા ચારસો એવી એવરેજ રહે એક.
ચારસો થી સાડા ચારસો ગણવાના, સાડા ચારસો રૂપિયા તો પાકા. પણ એ તો મારી દ્રષ્ટિએ તો આ જે આપણે રાસાયણિક ખાતરો આવે એની કરતા તો સારું જ રહે આ.
ઓકે ખેડૂત મિત્રો, સરસ.
અને એ રાસાયણિક ખાતર નથી, દેશી ખાતર આપણે છાણિયું ખાતર નાખીએ ને એ પણ હો લારી નાખ્યું તો ત્રણ લાખ રૂપિયા પડ્યું હતું ખાતર, બરોબર છે.
ઓ
એની કરતા તો આમાં જ બળ કરાય ને, એમાં તો ગામના આખાની ઉકાળાના કચરા લઈને આવ્યા હોય એમાં જ પાછા નથી નવા ખડ ખડ ઉગે છે, આ બાવળિયા ઉગે ને ખડ ઉગે ને પ્લાસ્ટિક વીણવાનું, ને આની અંદર ખડની તો ચિંતા જ નહીં પ્રકાર.
એ પાછું વીણ ખડ એ ઉગે ને પછી પ્લાસ્ટિક વીણવું પડે,
તમે ફિલ્ટર વાળું જ પાણી એમ નાખો છો એવું જ થાય છે, અને બે ફેરું ગળને ગળાઈ જાય છે પાણી મારી પાસે
એવું શુદ્ધ ફિલ્ટર નું. ઓકે ખેડૂત મિત્રો, સરસ મજાનું ફિલ્ટર નું પાણી હોય ને એવું શુદ્ધ થઈને જ આવે. અને આખા ખેતરમાં તમે ટપક પાથરેલી છે.
આખા ખેતરમાં.
જો ખેડૂત મિત્રો, આખા ખેતરની અંદર ટપક પાથરેલી છે અને ટપક દ્વારા આ રીતના પોષણ આપી રહ્યા છે. અને એમનો કપાસી મેં જોયો ખૂબ સારો છે, એમની મગફળી ખૂબ સારી એવી થઈ, અત્યારે ઘરે વહી ગઈ છે. અને તુવેરે એવી સારી છે, તુવેરનો વિડીયો આગળ હું મૂકીશ, તમે જોજો. તુવેરે ખૂબ સારી છે, ફાલ ખૂબ સારો છે, કપાસમાં ફૂલ ખૂબ સારામાં સારો ફાલ મારી દ્રષ્ટિએ છે. અન્ય ખેતરમાં મેં જોયું ખુદ મારા ખેતર કરતા. અને બાકી મગફળી તો એમણે કીધું એ પ્રમાણે મગફળીનો ઉતાર કર્યો.
પૂરું ખડ છે ને બે મહિનાનું છે
અને સામે ખડ છે, જો માથા ઢગ સ્પેશિયલ, હું આગળ તમને બતાવે, ગાય માટે સ્પેશિયલ ખડ તૈયાર કરાવ્યું છે, એ માથા ઢગ છે.
તો ઘર
ખાલી બે મહિના થયા, વિચાર કરો, બે મહિનાની અંદર ગાય હાટું ઘાસ સારો કર્યો છે, એ માથા ઢગ છે. ઉપર એક હાથ ઊંચો કરો તો એનો ભાઈ એવું ખડે તૈયાર સરસ મજાનું કર્યું. એ અંદરથી ગેસ જ આવે.
ગેસ જ ગેસ જ બને ને એની અંદર. અને જીવામૃત.
જરાક કરજો, ખોલજો ખાલી. હા કર્યું, ઓકે રેડી. હા, એ તો પ્યોર જ આવે, એમ ગળાય કઈ કચરું બચરું કઈ ન આવે.